નમસ્કાર મિત્રો, આશા રાખું છું કે બધા મજામાં હશો. જે જે મિત્રો નવા આવેલા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુની અંદર જે બેલ આઇકોન છે તેને પ્રેસ કરી દેશો, જેથી મિત્રો આવનાર તમામ વિડીયો જે છે એના અપડેટ તમને એકદમ આસાનીથી મળી જાય. અત્યાર સુધીના તમામ વિડીયો જોવા માટે પ્લેલિસ્ટ પર તમે જોઈશો તો પ્લેલિસ્ટ પર તમને તમામે તમામ એકમ જે છે એના ફોલ્ડર તમને જોવા મળશે, જેથી આસાનીથી તમે તમામ વિડીયો જે છે એ જોઈ શકશો. ચાલો મિત્રો, એક નવા ટોપિક સાથે ફરીથી આજે આપણે શરૂઆત કરીએ. નમસ્કાર મિત્રો, સમય અંતર ઝડપ જેની અંદર આપણે ટ્રેનવાળા દાખલાઓ ગણી રહ્યા છીએ, જેની અંદર આપણે ત્રણ પ્રકારની રીતો ટ્રેનવાળી પૂરી કરી છે અને આજે ટ્રેનની ચોથા પ્રકારની રીત લેવા જઈ રહ્યા છીએ. હવે મિત્રો, આની અંદર એવી પરિસ્થિતિ સર્જાય કે બંને ટ્રેનો કદાચ એક જ દિશાની અંદર જતી હોય તો કેવી પરિસ્થિતિ સર્જાય છે? તો આની અંદર પણ એક વસ્તુ તો ફિક્સ જ છે કે બે ટ્રેનો છે એટલે બંને ટ્રેનોને અંતર તો છે એ નક્કી થઈ ગયું અને બે ટ્રેનો જે છે એ ચાલી રહી છે એટલે એને ઝડપ પણ છે એ નક્કી થઈ ગયું. તો આપણી પાસે સમય માગે છે તો સમય આપણને એકદમ આરામથી મળવાનો છે. આપણે અંતરો માટે શું કરવાનું છે? તો આપણે જાણીએ છીએ કે બંને વસ્તુઓના જે અંતરો છે એને આપણે અત્યાર સુધીના તમામ દાખલામાં સરવાળા કર્યા છે, પણ ફક્ત એક માઇનોર ફરક આવે છે કે અહીં જો ટ્રેન જે અગાઉની રીત મુજબ જો ટ્રેન સામસામેથી જો આવતી હોય તો ઝડપ જે છેદમાં મૂકીએ છીએ અહીંયા આપણે સરવાળા કરીએ છીએ, સામસામે માટે સરવાળા કરીએ છીએ. અને જો એક જ દિશાની અંદર જો ટ્રેનો જતી હોય અથવા તો માણસ ચાહે જતો હોય કે આગળ માણસ હોય ને પાછળ ટ્રેન હોય તો એ પરિસ્થિતિની અંદર પણ કેવું થશે? બાદ બાકી થશે. ફક્ત એક આટલો ફરક છે, બાકી ટ્રેનની તમામ રીતો જે છે એ મિત્રો એકદમ સરળ જ છે. તો ચાલો એક આપણે પહેલા ઉદાહરણ જોઈએ. મિત્રો, અહીં ખાસ શબ્દો જે છે એનું ખૂબ મહત્વ હોય છે. અહીંયા તમે વાંચી શકો છો કે અહીંયા તમને લખેલું છે કે એક જ દિશામાં જતી ટ્રેન, બરોબર? હવે માઇનોર એક જ ફરક છે, આનાથી કોઈ રીત આખી બદલી જાય છે કે કોઈ સિસ્ટમ તૂટી જાય છે, કાંઈ જ વસ્તુ થતી નથી, એક થોડોક ફક્ત ફેરફાર થાય છે. તો આની પહેલા આપણે જે શીખતા હતા એ દાખલામાં કેવું હતું કે બંને ટ્રેન સામેથી આવતી હતી, બરોબર? અહીંયા જે માનો કે આપણે બે ટ્રેન મૂકેલી હતી, બંને ટ્રેન જે છે એ કઈ રીતે આવતી હતી? તો કે એક આ રીતે આવતી હતી, બીજી એની સામે આવતી હતી. સામે ટ્રેનો જ્યારે આવતી હતી ત્યારે આપણે ફક્ત એટલું યાદ રાખેલું છે કે જે ઝડપ જે છે ને એનો સરવાળો કરતા હતા, ઝડપનો ખરેખર સરવાળો કરતા હતા. અંતરનો તો બધામાં સરવાળો જ થશે, ટોટલી દાખલાઓમાં અંતરનો સરવાળો, ફક્ત ઝડપથી દાખલો જે છે ને એ બદલાય છે, ઝડપના કારણે રીત જે છે એ થોડીક ફેરફારમાં આવે છે. તો ચાલો હવે કેવું કહે છે? તો હવે કહે છે કે એક જ દિશાની અંદર ટ્રેનો જાય છે, એટલે એનો અર્થ એવો થયો કે આ ટ્રેન આમ જતી હશે તો આ ટ્રેન છે એ આ પ્રકારે જતી હશે, બરાબર? તો મિત્રો, જ્યારે એક જ દિશામાં ટ્રેન જતી હોય ત્યારે એ એકબીજાને કેટલા સમયમાં પસાર કરે એ ઘટના બને? તો હા બને. નળ જેવી જ વાત છે, જેમ નળની અંદર ઉપરથી પાણી આવતું હોય, નીચેના નળથી પાણી જતું હોય, પણ ઉપરનો નળ છે એ ફાસ્ટ હોય, ખરેખર પાણી છે એ ફૂલ નાખતો હોય, નીચેથી પાણી ઓછું જતું હોય, તો એવું બની શકે ટાંકી ભરાય. તો અહીંયા પણ એવી જ વાત છે કે આગળની ટ્રેન જે છે એ કદાચ ધીમી હોય, બરાબર, અને પાછળની ટ્રેન ઝડપી હોય તો આ પરિસ્થિતિ સર્જાય, સર્જાય ને સર્જાય જ તે. એટલે અહીંયા એવી જ ઘટના છે, તમારે કલ્પના કરી જ લેવાની કાલ્પનિક રીતે કે આ ટ્રેન જે છે એ ધીમી હશે અને પાછળથી આવે છે એ ઝડપી હશે. આટલું તમારે જરાક મગજમાં વિચારી લેવાનું, ન વિચારો તો કંઈ જરૂર નથી, દાખલો તો સાચો જ પડવાનો છે. ચાલો આગળ જોઈએ આપણે.
ચાલો, હવે આપણી પાસે શું માગે છે? તો કે આપણી પાસે સમય માગેલો છે. તો મૂળ વાતથી આપણે શરૂઆત કરીએ. તો ચાલો મિત્રો, આપણે સમય માટે જરાક અહીંયા ચર્ચા કરીએ. તો સમય જે છે એ આપણને ક્યારે મળશે? તો દરેક દાખલાની જેમ કે સમય આપણને ત્યારે મળે કે જ્યારે ઉપર તમે અંતર લખી નાખો અને નીચે તમે ઝડપ કરી નાખો, એટલે સમય છે એ આપોઆપ તમારો મળી જતો હોય છે. પણ આ દાખલાઓ કેવા છે? તો કે આ બબે વસ્તુઓવાળા છે, બબે ટ્રેનો હોય, ટ્રેન સાથે પ્લેટફોર્મ હોય એવા છે. એટલે અંતર જે છે ને એની અંદર ખરેખર સરવાળા લેવાના આવશે તમારે. અને જે ઝડપ જે છે એની અંદર ખાસ ધ્યાન રાખજો, અહીંયા બે જ પ્રકારની રીતો જે છે કે ટ્રેન વિરુદ્ધ દિશામાં આવતી હોય, એટલે કે આપણે જે રીત પૂરી કરી તે, અને ટ્રેન એક જ દિશામાં હોય. જો ટ્રેન સામસામી આવતી હોય, યાદ રાખજો, સામસામી ટ્રેન હોય એટલે સરવાળો યાદ રાખવાનો, ઝડપમાં નીચે સરવાળો, અને એક જ દિશામાં જતી હોય એટલે ઝડપની તમારે બાદબાકી કરવાની રહેશે. આ છે એના દ્વારા આપણે એકદમ ઝડપી જવાબ લાવી શકશું. ચાલો, આંકડાઓ મૂકીએ એટલે સીધો જવાબ જ તૈયાર, બીજા સ્ટેપે જવાબ છે આપણો સીધો. તો ચાલો, અંતરોના સરવાળા. તો અહીંયા અંતરો કોણ કોણ છે? તો લાંબી ટ્રેન ને એકસો પંચોતેર મીટર લાંબી ટ્રેન. આ આંકડાઓ મોઢે કરી શકીએ એવા જ હશે, બરોબર? તો આપણે મોઢે જ કરીએ, શું લેવા લખીએ ટાઈમ બગાડીએ. તો ચાલો જરાક જોઈએ કે આ એકસો પંચોતેર ને એટલે તમે જાણો છો કે પંચોતેરમાં પચીસ નાખો સો ઈ થયા ના, એટલે ત્રણસો ટોટલ અહીંયા આપેલા છે. ટૂંકમાં મેઇન વાત એ કે અહીંયા ત્રણસો આપેલા છે. અને ઝડપની તમારે બાદબાકી, એટલે ઝડપની બાદબાકી એટલે કે તમારે અહીંયા ચાલીસ છે એમાંથી તમારે બાવીસ જે છે એની જરાક બાદબાકી કરી નાખવાની છે. એટલે તમને અહીંયા કેટલા વધશે? તો કે અહીંયા અઢાર વધશે, બરોબર? હવે આપણે મિત્રો દર વખતે જોઈએ છીએ એની જેમ કે અહીંયા જે તમને અંતર આપવામાં આવે છે એ મીટરમાં હોય છે અને જે ઝડપ હોય છે એ હંમેશા કિલોમીટરમાં હોય છે, બરોબર? આ છે એ મીટર છે, આ છે એ કિલોમીટર છે. તો અહીંયા જરાક તમારે પાંચના છેદમાં અઢાર એટલે કે અઢાર છે એ ક્યાં આવી જશે? ઉપર આવી જશે. હવે નાનકડું એવું એક સાદું રૂપ આનું આપવું પડશે. આંકડાઓ બહુ મોટા હાઈફાઈ ક્યારેય નહીં હોય, આ બધા જ આંકડાઓ એવા હશે કે જેની અંદર તમે ક્યાંક ને ક્યાંક પ્રેક્ટિસ કરેલી જ હશે. તો અહીંયા અઢાર અઢાર ઉડી જશે. અહીંયા તમે ત્રણસો જે છે એમાં ન ખ્યાલ આવતો હોય તો એક મીંડું જે છે એને અહીંયા સાઈડ પર ચડાવીને દસ બનાવી દો, એટલે અહીંયા પાંચ દૂને દસ થઈ ગયા, તો ત્રીસ દૂને કેટલા થશે? સાઠ. તો અંતિમ જવાબ આપણો આવશે, સમય માંગ્યો તો એટલે સાઠ સેકન્ડ. જો આવી પરિસ્થિતિ સર્જાય, સાઠ સેકન્ડ પૂરી પણ આવે, સાઠની ઉપર એકસો ને વીસ સેકન્ડ પણ કદાચ આવી શકે અથવા તો પંચોતેર સેકન્ડ પણ આવી શકે, તો તમારે ફક્ત અહીંયા મિનિટ જે છે એમાં રૂપાંતર કરવાનું. તો સાઠ સેકન્ડ છે તો સાઠ સેકન્ડને આપણે રોકડી એક મિનિટ કહીએ છીએ, તો આ પ્રકારે લખી શકાય. તમારે મિત્રો ખાલી એટલું જ યાદ રાખવાનું કે બંને ટ્રેનો એક જ બાજુ જતી હોય અથવા તો એક ટ્રેન હોય ને એક માણસ હોય, એક જ બાજુ જ્યારે જતા હોય ત્યારે ઝડપની બાદબાકી કરવાની છે અને બંને ટ્રેનો સામે જ્યારે આવે છે ત્યારે ઝડપ જે છે એનો સરવાળો કરવાનો છે. બસ આટલો દોરાવારનો એક ફરક જે છે આ બે રીતો વચ્ચે છે, બાકી સિસ્ટમ બધી સેમ છે. સાદુરૂપ, છેદ આ બધું જ આપણને આવડે છે, ફક્ત ગોઠવણીની જરૂર છે આપણે. ચાલો હજુ એક ઉદાહરણ ઝડપથી જોઈ લઈએ, જેથી કરીને હજુ ક્યાંય કચાશ તમને દેખાતી હોય તો હજુ પણ એનું સોલ્યુશન તમને મળી જાય. તો હવે આપણે સીધા ગણવાની શરૂઆત કરીએ છીએ. આપણને કહે છે કે કેટલા સમયની અંદર પસાર થશે, જોઈએ આપણે માહિતીઓ એક જ દિશામાં જતી બે ટ્રેનોની લંબાઈ અનુક્રમે તમને આપવામાં આવી છે. એકની છે બસો મીટર અને બીજાની છે દોઢસો મીટર, તથા તેમની ઝડપો જે છે એ બંનેની જુદી જુદી છે. એક પિસ્તાલીસની ઝડપે જાય છે અને એક આડત્રીસની ઝડપે જાય છે. તો આ બંને ટ્રેનો કેટલા સમયની અંદર એકબીજાથી ક્રોસ કરશે અથવા તો એકબીજાની પસાર થશે? તો ચાલો, આપણી પાસે સમય અહીંયા માગવામાં આવે છે, તો આપણે લખી શકીએ કે સમય બરાબર ક્યારે મળશે? તો કે અંતરો જે છે એના તમારે સરવાળા હંમેશા કરવાના આવશે તમામ પ્રકારના દાખલાઓમાં, અને જે ઝડપો જે છે એ ઝડપોનો તમારે પરિસ્થિતિને આધીન, એટલે કે જો સામસામેથી આવતી હોય તો ઝડપોના સરવાળા, એક જ બાજુથી આવતી હોય તો ઝડપોની બાદબાકી. બસ આટલો એક ફરક છે, બીજો કોઈ ફરક ગણવામાં કાંઈ આવતો નથી અથવા તો કોઈ સૂત્ર મોટા વાપરવાનું એવું કાંઈ જરૂર પડતી હોતી નથી. ચાલો જરાક સરવાળા જોઈએ. તો સરવાળા હવે કાંઈ લખવાની જરૂર નથી, મોઢે કરીએ. કોના સરવાળા? તો કે અહીંયા બે ટ્રેનો હોય અને બંને ટ્રેનોને લંબાઈ હોય તો બંને ટ્રેનોની લંબાઈ જેટલું અંતર હંમેશા કાપતા હોઈએ. તો એક ટ્રેન છે બસો અને એક છે દોઢસો, એટલે ટોટલ થયું સાડી ત્રણસો, એટલે અહીંયા લખી શકીએ આપણે ત્રણસો ને પચાસ અંતર છે. છેદમાં તમારે ઝડપોની બાદબાકીની જરૂર પડશે. તો ઝડપો કઈ કઈ છે? તો કે ઝડપો એક તો પિસ્તાલીસ છે અને એક આડત્રીસ છે. આ બંનેની બાદબાકી, આ બંનેની બાદબાકી મોઢે કરી શકાય છે, બરોબર? પિસ્તાલીસમાંથી તમે આડત્રીસ કાઢશો એટલે અહીંયા તમારી પાસે વધશે સાત ફક્ત, તો આપણે સાત લખી નાખ્યા. હવે તમે જાણો છો કે અહીંયા મિત્રો આ વસ્તુ રહી મીટરમાં હશે અને જે આ ઝડપ હતી એ કિલોમીટરમાં હશે, તો અહીંયા તમારે ફરજિયાત નીચે પાંચ અને ઉપર તમારે અઢાર મૂકી દેવાના રહેશે, જેથી કરીને આપણે એકમની બાબતની અંદર કોઈ દાખલો ખોટો આપણો ના પડે એની માટે. ચાલો, અમે જોઈ શકો છો કે અહીંયા સાત પંચું પાંત્રીસ સીધા જ આમ તો ઉડે છે. સાત પંચું પાંત્રીસ કરીને આ પાંત્રીસ લઈ લો તો પણ ચાલશે, અથવા તો અહીંયા કણે સાત પંચું પાંત્રીસ અને પછી પાંચ પાંચ ઉડાડો, શૂન્ય હજુ જીવે છે, બરોબર? એટલે અહીંયા લગાડવાનું રહેશે. તો અહીંયા આપણને એકસો ને એંસી સેકન્ડ જે છે એ આપણો અહીંયા જવાબ આવે છે. તો મિત્રો એકસો ને એંસી સેકન્ડ કદાચ ઓપ્શનમાં ન પણ હોય, આપણે જાણીએ છીએ, બરાબર? તો એકસો ને એંસી સેકન્ડ જે છે એને ખરેખર આપણે મિનિટમાં કરવું હોય તો એને નીચે સાઠ મૂકી દઈશું તો આપણને પાક્કો જવાબ મળી જશે. તો અહીંયા જોઈ શકો છો કે અહીંયા શૂન્ય શૂન્ય જાય છે, છત્રીસ અઢાર, એટલે અહીંયા રોકડી ત્રણ મિનિટ મળે છે. તો આપણે કહી શકીએ કે અહીંયા ત્રણ મિનિટનો સમય જે છે તે લાગશે, બરાબર? ચાલો મિત્રો, હજી એક ઉદાહરણ આપણે લઈ લઈએ, જેથી કરીને તમને પાકો ખ્યાલ આવી જાય કે ખરેખર ટ્રેનના ચારે ચાર પ્રકારની જે રીત હતી ને એ ખરેખર એકદમ સરળ રીત છે, બરોબર છે? એક વખત સમજવું એને પડે, પછી એના આંકડાઓ એને જે મૂકવા એ મૂકે, આંકડાથી કોઈ મતલબ હોતો નથી. તો ચાલો, આપણને સમય માગેલો છે, તો સમય આપણને ક્યારે મળે છે? તો કે સમય આપણને ત્યારે મળે જ્યારે આપણે આ દાખલાની અંદરથી જે તે અંતરો કેટલા કાપવાના છે એ આપણે જાણતા હોય અને કેટલી ઝડપે વાહન જઈ રહ્યું છે એ આપણે જાણતા હોય તો આપણને સમય છે એ આરામથી મળી જતો હોય છે. તો ચાલો અહીંયા જોઈએ જરાક, એક જ દિશાની અંદર વાત છે તો અહીંયા અંતરો જે છે ને ટ્રેન, તમને જાણો છો કે બે ટ્રેનવાળી વાત હોય એટલે અંતરોની અંદર હંમેશા તમારો સરવાળો આવશે અને રકમની અંદર તમને અંતરો પણ બે આપવામાં આવશે. અને ટ્રેનની જ્યારે વાત હોય ત્યારે ઝડપની અંદર પણ મિત્રો તમને ખાસ અહીંયા કણે બે પ્રકારની ઝડપો આપવામાં જ આવશે, જેની અંદર તમારે એક જ ધ્યાન દેવાનું છે કે જો એક જ દિશામાં ટ્રેન જતી હોય તો તમારે ઝડપની બાદબાકી લેવાની આવશે અને જો ટ્રેન સામ સામેથી આવતી હોય તો ઝડપમાં તમારે સરવાળો, આટલો માઇનોર ફરક જે છે એના સિવાય બીજો કોઈ જ ફેર નથી. એટલે આ બંને રીત એકદમ સેમ છે. સામ સામેથી ટ્રેન આવે તો ફક્ત છેદમાં સરવાળો છે, એક જ દિશામાં ટ્રેન જતી હોય તો છેદમાં ફક્ત બાદબાકી છે, આટલો ફરક છે. ચાલો જરાક અંતરોના આપણે સરવાળા જોઈએ તો અંતરોના સરવાળા અહીંયા તમે મૌખિક જ કરી શકો છો કે એકસો ને સાઠ વત્તા એકસો ને ચાલીસ, એટલે અહીંયા તમે ટોટલ અંતર જે છે એ ત્રણસો જેટલું કાપવું પડે એ નક્કી થઈ ગયું છે. અને ઝડપોની બાદબાકીની અંદર એક જ ધ્યાન દેવાનું છે કે ચાલીસ હોય કે સાઠ હોય એની અંદર મોટામાંથી નાનું બાદ કરી નાખો તો અહીંયા તમને વધે છે વીસ, સાઠમાંથી ચાલીસ ગયા એટલે વીસ, એટલે વીસ અહીંયા બાદબાકી વધે છે. ચાલો હવે આપણે જરાક શું કરીએ તો કે આ છે એ હંમેશા મીટરમાં હોય છે, કોઈ પણ અંતર તમારે જોઈ લેવાનું, ટ્રેનની લંબાઈ હંમેશા મીટર જ હોય. ભવિષ્યમાં મેટ્રો આવશે એના દાખલા જુદા આવશે પછી આગળ. ચાલો આગળ જોઈએ આપણે. તો અહીંયા આપણે જરાક પાંચના છેદમાં અઢાર, પણ અઢાર ક્યાં આવી જાય છે તો કે ઉપર આવી જાય છે, તો અઢાર ઉપર લખી નાખે છે. હવે નાનકડો એવો એક છેદ ઉડે છે, અહીંયા એક એક શૂન્ય કાઢી લઈશું. આમ બે રસ્તાઓ છે, આ બે વડે આમ ઉડાડવા માંડો તો ચાલે એવું છે, અથવા તો અહીંયા પાંચ દૂને દસ કરી નાખો તો આ દસ જે છે એની આ શૂન્ય વહી ગયું, એટલે અઢાર તેરીને ચોપન ફક્ત વધે છે અને આને કહેવાય સેકન્ડ. જ્યાં સુધી એક કરતા એટલે કે જ્યાં સુધી એક મિનિટ પૂરી ન થતી હોય ત્યાં સુધી સેકન્ડમાં જ જવાબ રાખવાનો. પછી કદાચ આગળ પંચોતેર સેકન્ડ આપેલી હોય, કોઈ નેવું સેકન્ડ થતી હોય તો એનો આપણે જરાક મિનિટમાં રૂપાંતર કરી નાખવાનું. દાખલા તરીકે આ જવાબમાં માનો કે અહીંયા કદાચ પંચોતેર સેકન્ડ આવું આવ્યું હોત, બરોબર, તો પંચોતેર સેકન્ડ છે એ આપણા ઓપ્શનમાં ક્યાંય ન જોવા મળે. તો પંચોતેર સેકન્ડ એટલે શું? તો ખરેખર આ સાઠ સેકન્ડ વત્તા બીજી પંદર સેકન્ડ થઈ ને, તો આ સાઠ સેકન્ડને તો આપણે એક મિનિટ કહી દીધું છે, તો એક મિનિટ અને પંદર સેકન્ડ આવો જવાબ તમને ઓપ્શનમાં જોવા મળતો હોય છે, જો પંચોતેર સેકન્ડ અહીંયા વધતી હોય તો, બરાબર. એ જ રીતે નેવું સેકન્ડ હોય તો એ રીતે ટૂંકમાં સાઠ વડે ભાગી નાખશો એટલે તમારો જવાબ છે એ આવી જશે. ચાલો મિત્રો, હવે આ રીતનો અંતિમ દાખલો કે જેની અંદર કદાચ એવી પરિસ્થિતિ સર્જાય જેમ સામ સામેની અંદર હતી એ જ પ્રકારની કે એક જ દિશાની અંદર જ ઘટના હોય, પરંતુ ફરક એટલો હોય કે એક માણસ છે એ આગળ જાય છે અને પાછળથી એક ટ્રેન જે છે એ આવી રહી છે, બરોબર. તો એ જે માણસ દોડીને જતો હોય છે એને ટ્રેન કેટલા સમયમાં પસાર કરશે, બંનેની દિશા કઈ છે? તો કે એક જ દિશા છે, આગળ આગળ માણસ જાય છે, પાછળથી ટ્રેન જે છે એ આવે છે, તો એને કેટલા સમયમાં ક્રોસ કરશે? બંને જે વ્યક્તિ છે, મતલબ કે બંને જે પાત્રો જે છે, એક ટ્રેન અને એક માણસ, બંનેને પોતાનો વેગ છે, બંનેને પોતાની ઝડપો છે, એટલા માટે આ દાખલાઓની અંદર શું કરીએ છીએ આપણે તો કે બંને જે ઝડપો જે છે એની ખરેખર સાપેક્ષ રીતે બાદબાકી છેદની અંદર આપણે કરતા હોય છે. ચાલો તો આપણે એક આગળ છેલ્લું ઉદાહરણ જોઈએ. તો અહીં આપે છે કે એક જ દિશાની અંદર જાય છે, આ જ પ્રકારનો દાખલો સામસામેની દિશા અથવા તો વિરુદ્ધ દિશાવાળો પણ આપણે ગણેલો છે. તો એક જ દિશાની અંદર માણસ અને ટ્રેન જાય જઈ રહ્યા છે, એટલે કે માણસ જે છે એ જે દિશાની અંદર જાય છે, માણસ માનો કે આ દિશામાં જાય છે તો પાછળથી ટ્રેન જે છે એ જ દિશાની અંદર આવી રહી છે, એટલે આ રીતે આવી રહી છે.
તો પ્રશ્ન તો એવો છે કે કેટલા સમયમાં પસાર થશે? પસાર તો થશે એ પાક્કું જ છે, કેમ કે આ માણસ છે એ જો તમે જો ત્રણની સ્પીડે જ જાય છે, બરોબર? એટલે માણસની સ્પીડ ત્રણની જ છે અને જે ટ્રેન છે એની ત્રેસઠની સ્પીડ છે, એટલે ટ્રેન છે એ માણસને ક્રોસ તો કરશે, પણ કેટલા સમયમાં ક્રોસ કરશે એ જોવાની વાત છે અહીંયા. તો અહીંયા કાંઈક અસરમાં ફેરફાર તો થશે જ, કેમ કે આ પ્રકારના દાખલાઓ તો આપણે પહેલી રીતમાં હતા, પણ પહેલી રીતમાં ફરક એટલો હતો કે ત્યાં માણસ છે ને એ બ્લોક હતો, મતલબ કે સ્થિર હતો, બરોબર? માણસ હલતો ચલતો નહોતો. ચાલો આપણે જરાક જોઈએ અહીંયા કણે. તો અહીંયા આપણી પાસે સમય માગેલો છે, તો આપણને સમય ક્યારે મળશે? તો કે અંતર જે છે એના તમે કરી નાખો સરવાળા અને છેદની અંદર જે ઝડપ તમને આપવામાં આવે છે એની કરી નાખો તમે બાદબાકી, એટલે તમારો જવાબ જે છે એ આના ઉપરથી ફાઇનલ આવી જશે. તો ચાલો જરાક જોઈએ, અંતરના સરવાળાઓ કરીએ. અંતર કોને કોને છે જરાક જોઈ લઈએ. એક તો જાણે ટ્રેનની લંબાઈ છે એ પાંચસો મીટર જેટલી છે, બરાબર? અને બીજું સામે જો ટ્રેન હોત તો એની લંબાઈ હોત. અહીં કોણ છે? તો કે અહીં માણસ છે. માણસની લંબાઈ આમાં ક્યાંય છે? તો કે ક્યાંય ન જ હોય. આ દાખલાઓની અંદર ક્યાંય માણસ હોય, વૃક્ષ હોય, થાંભલો હોય, એની પહોળાઈ કોઈ જગ્યાએ ગણેલી નથી. એટલે અહીં ફક્ત અંતર કેટલું કાપવાનું છે? તો પાંચસો જેટલું જે અહીંયા વત્તા કરીને આવતું હતું એ હવે આવતું નથી, કેમ કે માણસને કોઈ પહોળાઈ હોતી નથી. તો અંતર તો પાંચસો જ કાપવાનું છે. ચાલો ઝડપની વાત કરીએ તો ઝડપ જો દાખલાની અંદર બંનેની અલગ અલગ આપેલી જ છે, એટલે ઝડપો પાસે બે છે, બરોબર? અંતર તો એક જ છે પણ ઝડપો કેટલી છે? બે. તો દાખલો કયો છે? તો કે એક જ દિશાવાળો છે. જ્યારે એક જ દિશાવાળો દાખલો હોય ત્યારે ઝડપ જે છે એની ખરેખર નીચે આપણે શું કરીએ છીએ? તો કે બાદબાકી કરીએ છીએ. ત્રેસઠમાંથી ત્રણ કાઢી નાખો, રોકડા સાઠ વધે છે. હવે અહીં મીટર બતાવે છે, અહીં કિલોમીટર બતાવે છે, એટલે આપણે જાણીએ છીએ મુજબ અહીં પાંચના છેદમાં અઢાર, એટલે અઢાર છે એને ઉપર લખી નાખીએ. નાનકડું એવું સાદુરૂપ આપીએ એટલે અહીંયા સીધો જવાબ આવી જશે. તો અહીંયા એક એક શૂન્ય તમારે ઉડી જાય છે. અહીંયા તમે છ તેરી અઢાર કરી શકો છો. અહીંયા તમે જાણો છો એ મુજબ કે દસ પંચોને પચાસ થાય એટલે અહીંયા રોકડા દસ વધે છે. તો અંતે કેટલું વધેલું છે? તો ફક્ત દસ ગુણ્યા ત્રણ, દસ તેરીને ત્રીસ સેકન્ડનો સમય અહીંયા લાગતો હશે પસાર થવા માટે. તો એકદમ સરળ મિત્રો આ બધા ખરેખર દાખલાઓ છે, એક એક સ્ટેપની અંદર થઈ જાય એવું છે, પણ એક વખત તમારે સંપૂર્ણ રીતે પ્રેક્ટિસ, સંપૂર્ણ અભ્યાસક્રમને એકવાર કરી લેવી પડે, જેથી કરીને કોઈ પણ પ્રકારનો દાખલો આપણને પૂછે તો આપણને એ વખતે મૂંઝવણ રહે નહીં. મિત્રો આશા રાખું છું કે આજનો મુદ્દો તમને સમજાઈ ગયો હશે અને આવા જ પ્રકારના વિડીયો જે છે એ આપણે અવારનવાર લઈને આવવાના છીએ. તો આવા જ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને બાજુમાં રહેલો બેલ આઇકોન છે તેને પ્રેસ કરીને રાખશું, જેથી કરીને આવનાર તમામ વિડીયો તમારે અંદર જઈને ગોતવા ક્યાંય પડે નહીં અને સરળતાથી તમારે ડિસ્પ્લે પર મળી જાય. તો એના માટે મિત્રો આટલું ખાસ કાળજી લેજો. અને મિત્રો જો અમારા વિડીયો તમને ગમતા હોય તો એની માટે વિડીયોને એક લાઇક આપશું, કેમ કે લાઇક સેહત માટે ખરેખર સારી વસ્તુ છે. મળીએ મિત્રો ફરીથી નેક્સ્ટ ટોપિક સાથે, નવા મુદ્દા સાથે. ત્યાં સુધી બધાને જય હિન્દ, જય ભારત.